ઈસ પૂર્વે 7000 સમયના ચિત્રો ક્યાંથી મળ્યા હતા? મધ્યપ્રદેશ, ભીમબેટકા ગુફા. ભારતીય ચિત્રકળા પ્રારંભ, પ્રાગ ઐતિહાસિક કાળ. કપડા પર માન્યતાઓનું ચિત્રણ થાય તેને શું કહે છે? લીપ્યા ચિત્ર. કપડા પર માન્યતાઓનું ચિત્રણ થાય તેને શું કહે છે? લીપ્યા ચિત્ર. પાવડરના રંગો સાથેનું ચિત્રકામ એટલે શું? ધવલી ચિત્ર. પાવડરના રંગો સાથેનું ચિત્રકામ એટલે શું? ધવલી ચિત્ર. રેખાનું ચિત્રકામ એટલે શું? રેખાનું ચિત્રકામ એટલે શું? લેખ્યા ચિત્ર. રેખાનું ચિત્રકામ એટલે શું? લેખ્યા ચિત્ર. છત પર કરવામાં આવતું ચિત્રકામને શું કહેવામાં આવે છે? વિતન ચિત્ર. છત પર કરવામાં આવતું ચિત્રકામને શું કહેવામાં આવે છે? વિતન ચિત્ર. રાગો આધારિત ચિત્રકામને શું કહેવામાં આવે છે? રાગમાળા ચિત્રકલા. રાગો આધારિત ચિત્રકામને શું કહેવામાં આવે છે? રાગમાળા ચિત્રકલા. પ્રાગ ઐતિહાસિક કાળમાં ખડકો ગુફાઓમાં દોરેલ ચિત્રોને શું કહે છે? પેટ્રોગ્લિફ. પ્રાગ ઐતિહાસિક કાળમાં ખડકો ગુફાઓમાં દોરેલ ચિત્રોને શું કહે છે? પેટ્રોગ્લિફ. પુરાપાષાણયુગના ચિત્રોમાં લીલી છબીઓ શેની છે? નર્તકોની. લાલ છબીઓ શિકારીની. પુરાપાષાણયુગના ચિત્રોમાં લીલી છબીઓ શેની છે? નર્તકોની. લાલ છબીઓ શિકારીની. ભીમબેટકા ગુફાઓ ક્યાં આવેલી છે? મધ્યપ્રદેશ, રાયસેન. ભીમબેટકા ગુફાઓ ક્યાં આવેલી છે? મધ્યપ્રદેશ, રાયસેન. મધ્યપ્રદેશ રાયસન ખાતે આવેલ ભીમબેટકા ગુફાની પ્રથમ માહિતી આપનાર કોણ હતા? ડોક્ટર વિષ્ણુ શ્રીધર વાંકાકર. મધ્યપ્રદેશ રાયસન ખાતે આવેલ ભીમબેટકા ગુફાની પ્રથમ માહિતી આપનાર કોણ હતા? ડોક્ટર વિષ્ણુ શ્રીધર વાંકાકર. ભીમબેટકા ગુફાઓમાં કેવા ચિત્ર મળી આવ્યા છે? પક્ષી, હરણ, માનવ, ભાલા, વૃક્ષ. ભીમબેટકા ગુફાઓમાં કેવા ચિત્ર મળી આવ્યા છે? પક્ષી, હરણ, માનવ, ભાલા, વૃક્ષ. ભીમબેટકા ગુફામાં રહેલા ચિત્રોમાં શેની પ્રધાનતા રહેલી છે? રેખા પ્રધાનતા. ભીમબેટકા ગુફામાં રહેલા ચિત્રોમાં શેની પ્રધાનતા રહેલી છે? રેખા પ્રધાનતા. ભીમબેટકાની ગુફામાં દિવાલને રંગવા શેનો ઉપયોગ થયેલ છે? પાણી અને ચૂનો મિશ્રણ. ગેરું. ભીમબેટકાની ગુફામાં દિવાલને રંગવા શેનો ઉપયોગ થયેલ છે? પાણી અને ચૂનો મિશ્રણ. ગેરું રંગ. ભીમબેટકા જેવી ગુફાઓ અન્ય કયા સ્થળે છે? ફ્રાન્સ, લાસ્કાની ગુફા. સ્પેન, અલ્ટામિરાની ગુફા. ભીમબેટકા જેવી ગુફાઓ અન્ય કયા સ્થળે છે? ફ્રાન્સ, લાસ્કાની ગુફા. સ્પેન, અલ્ટામિરાની ગુફા. ભીમબેટકાની ગુફાની ચિત્રકળાને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન ક્યારે મળ્યું હતું? 2003. ભીમબેટકાની ગુફાની ચિત્રકળાને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન ક્યારે મળ્યું હતું? 2003. કયા સ્થળેથી હરણનું ચામડું સૂકવવાનું ચિત્ર મળી આવ્યું છે? મધ્યપ્રદેશ, નરસિંહગઢ. કયા સ્થળેથી હરણનું ચામડું સૂકવવાનું ચિત્ર મળી આવ્યું છે? મધ્યપ્રદેશ, નરસિંહગઢ. ભારતીય ચિત્રકળાના મુખ્ય ભાગ ક્યાં છે? ભીંત ચિત્રકળા, લઘુ ચિત્રકળા. ભારતીય ચિત્રકળાના મુખ્ય ભાગ ક્યાં છે? ભીંત ચિત્રકળા, લઘુ ચિત્રકળા. ભીંત ચિત્રકળાનો મુખ્ય વિષય કયા ધર્મથી સંબંધિત હતો? હિન્દુ, જૈન, બૌદ્ધ. ભીંત છત કે સપાટી પર દોરતા. ભીંત ચિત્રકળાનો મુખ્ય વિષય કયા ધર્મથી સંબંધિત હતો? હિન્દુ, જૈન, બૌદ્ધ. ભીંત છત કે સપાટી પર દોરતા. ભારતમાં ભીંતી ચિત્રો કયા સમયના જોવા મળે છે? ઈસપૂર્વે બીજી સદીથી 10મી સદીના. ભારતમાં ભીંતી ચિત્રો કયા સમયના જોવા મળે છે? ઈસપૂર્વે બીજી સદીથી 10મી સદીના.
જોગીમારા ગુફાના ચિત્રો કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? છત્તીસગઢ, સરગુની જિલ્લો. નિર્માણ ઈ. પૂર્વે 1000મી ઈ. સ 300. જોગીમારા ગુફાના ચિત્રો કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? છત્તીસગઢ, સરગુની જિલ્લો. નિર્માણ ઈ. પૂર્વે 1000મી ઈ. સ 300. અજંતાની ગુફાઓનું નિર્માણ ક્યારે અને ક્યાં થયું હતું? ઈસ પૂર્વે બીજી સદી. સ્થળ સંભાજીનગર, ઔરંગાબાદ. નદી વાઘોરા નદી. પર્વતમાળા સહ્યાદ્રી. અજંતાની ગુફાઓનું નિર્માણ ક્યારે અને ક્યાં થયું હતું? ઈસ પૂર્વે બીજી સદી. સ્થળ સંભાજીનગર, ઔરંગાબાદ. નદી વાઘોરા નદી. પર્વતમાળા સહ્યાદ્રી. અજંતાની ગુફાનો આકાર કેવો છે? ઘોડાની નાળ જેવો. અજંતાની ગુફાનો આકાર કેવો છે? ઘોડાની નાળ જેવો. અજંતાની ગુફાઓ કુલ કેટલી છે? 29. અજંતાની ગુફાઓ કુલ કેટલી છે? 29. અજંતાની કયા નંબરની ગુફામાં બોધિસત્વ પદ્મપાણીનું ચિત્ર છે? ગુફા નંબર 1, સમગ્ર એશિયામાં અનોખું સ્થાન. અજંતાની કયા નંબરની ગુફામાં બોધિસત્વ પદ્મપાણીનું ચિત્ર છે? ગુફા નંબર 1, સમગ્ર એશિયામાં અનોખું સ્થાન. અજંતાની કયા નંબરની ગુફામાં માર આક્રમણનું ચિત્ર આલેખવામાં આવ્યું છે? ગુફા નંબર 1, માર એટલે કામદેવ પ્રલોભન. ઉપરાંત સીબીરાજા અને કબૂતરની વાર્તાનું ચિત્ર છે. અજંતાની કયા નંબરની ગુફામાં માર આક્રમણનું ચિત્ર આલેખવામાં આવ્યું છે? ગુફા નંબર 1, માર એટલે કામદેવ પ્રલોભન. ઉપરાંત સીબીરાજા અને કબૂતરની વાર્તાનું ચિત્ર છે. અજંતાની ગુફામાં સૌથી પ્રાચીન ચિત્ર કયું છે? ષડદંત જાતક કથાનું. ગુફા નંબર 10માં. અજંતાની ગુફામાં સૌથી પ્રાચીન ચિત્ર કયું છે? ષડદંત જાતક કથાનું. ગુફા નંબર 10માં. અજંતાની કયા નંબરની ગુફામાં મરણાસન રાજકુમારીનું ચિત્ર જોવા મળે છે? ગુફા નંબર 16. અજંતાની કયા નંબરની ગુફામાં મરણાસન રાજકુમારીનું ચિત્ર જોવા મળે છે? ગુફા નંબર 16. અજંતાની કયા નંબરની ગુફામાં બુદ્ધ પોતાના પરિવારને મળતા હોય તેવું ચિત્ર છે? ગુફા નંબર 17. અજંતાની કયા નંબરની ગુફામાં બુદ્ધ પોતાના પરિવારને મળતા હોય તેવું ચિત્ર છે? ગુફા નંબર 17. અજંતાની કયા નંબરની ગુફા સૌથી પ્રાચીન છે? ગુફા નંબર 29, જેમાં 16 બૌદ્ધ ઉપાસકો સ્તૂપ તરફ જતા હોય તેવું ચિત્ર છે. અજંતાની કયા નંબરની ગુફા સૌથી પ્રાચીન છે? ગુફા નંબર 29, જેમાં 16 બૌદ્ધ ઉપાસકો સ્તૂપ તરફ જતા હોય તેવું ચિત્ર છે. અજંતાની ગુફાને કયા વર્ષે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું હતું? 1983માં. અજંતાની ગુફાને કયા વર્ષે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું હતું? 1983માં. ફ્રેસ્કો એટલે શું? બિના પ્લાસ્ટર પર ચિત્રકામ. ફ્રેસ્કો એટલે શું? બિના પ્લાસ્ટર પર ચિત્રકામ. સૂકા પ્લાસ્ટર પર ચિત્રો દોરાય તેને શું કહે છે? ટેમ્પેરા. સૂકા પ્લાસ્ટર પર ચિત્રો દોરાય તેને શું કહે છે? ટેમ્પેરા. બાઘ ગુફા ક્યાં આવેલ છે? મધ્યપ્રદેશ, ગ્વાલિયર, બાઘ નદી કિનારે. બાઘ ગુફા ક્યાં આવેલ છે? મધ્યપ્રદેશ, ગ્વાલિયર, બાઘ નદી કિનારે, મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ ગ્વાલિયરમાં આવેલ બાઘની કેટલી ગુફાઓ છે? 9.
મધ્યપ્રદેશ ગ્વાલિયરમાં આવેલ બાઘની કેટલી ગુફાઓ છે? 9. બાઘની ગુફાઓની શોધ કોણે કરી હતી? ડેન્જરફિલ્ડ દ્વારા 1818માં અંગ્રેજ અધિકારી. બાઘની ગુફાઓની શોધ કોણે કરી હતી? ડેન્જરફિલ્ડ દ્વારા 1818માં અંગ્રેજ અધિકારી. બાઘની ગુફાઓનું નિર્માણ કયા વંશમાં થયું હતું? સાતવાહન વંશ, ખડક કોતરીને. બાઘની ગુફાઓનું નિર્માણ કયા વંશમાં થયું હતું? સાતવાહન વંશ, ખડક કોતરીને. બાઘની ગુફાઓમાં નવમાંથી કેટલી ગુફાઓ હયાત છે? 5. બાઘની ગુફાઓમાં નવમાંથી કેટલી ગુફાઓ હયાત છે? 5. બાઘની ગુફાઓ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? બૌદ્ધ ધર્મ. બાઘની ગુફાઓ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? બૌદ્ધ ધર્મ. બાઘની ગુફામાં કયા નંબરની ગુફા રંગ મહેલ તરીકે જાણીતી છે? ગુફા નંબર 4. બાઘની ગુફામાં કયા નંબરની ગુફા રંગ મહેલ તરીકે જાણીતી છે? ગુફા નંબર 4. ઇલોરાની ગુફાઓ ક્યાં આવેલી છે? મહારાષ્ટ્ર, ઔરંગાબાદ. ઇલોરાની ગુફાઓ ક્યાં આવેલી છે? મહારાષ્ટ્ર, ઔરંગાબાદ. ઇલોરાની ગુફાઓને સ્થાનિક ભાષામાં કયા નામથી ઓળખાય છે? વેરુલ લેની. ઇલોરાની ગુફાઓને સ્થાનિક ભાષામાં કયા નામથી ઓળખાય છે? વેરુલ લેની. ઇલોરાની કુલ કેટલી ગુફાઓ છે? 34. ઇલોરાની કુલ કેટલી ગુફાઓ છે? 34. ઇલોરાની કયા નંબરની ગુફામાં ભીંતચિત્રો વધુ છે? ગુફા નંબર 16માં કૈલાસ મંદિર. ઇલોરાની કયા નંબરની ગુફામાં ભીંતચિત્રો વધુ છે? ગુફા નંબર 16માં કૈલાસ મંદિર. ઇલોરાની કયા નંબરની ગુફામાં વાદળો અને વરસાદનું સુંદર ચિત્રણ જોવા મળે છે? ગુફા નંબર 32. ઇલોરાની કયા નંબરની ગુફામાં વાદળો અને વરસાદનું સુંદર ચિત્રણ જોવા મળે છે? ગુફા નંબર 32. કઈ ગુફાઓમાં ગરુડ પક્ષી પર વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીનું ચિત્ર છે? ઇલોરાની ગુફા. કઈ ગુફાઓમાં ગરુડ પક્ષી પર વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીનું ચિત્ર છે? ઇલોરાની ગુફા. સિત્તનવાસનની ગુફાઓ ક્યાં આવેલી છે? તમિલનાડુ, તાંજોર. સિત્તનવાસનની ગુફાઓ ક્યાં આવેલી છે? તમિલનાડુ, તાંજોર. તમિલનાડુ તાંજોર ખાતે આવેલ સિત્તનવાસનની ગુફાઓ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? જૈન ધર્મ. તમિલનાડુ તાંજોર ખાતે આવેલ સિત્તનવાસનની ગુફાઓ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? જૈન ધર્મ. બાદામી ગુફા મંદિર ક્યાં આવેલું છે? કર્ણાટક. બાદામી ગુફા મંદિર ક્યાં આવેલું છે? કર્ણાટક. કર્ણાટકમાં આવેલી બાદામી ગુફાના ચિત્રોમાં કયું ચિત્ર મહત્વનું છે? રાજમહેલનું, જેમાં કીર્તિવર્મનને તેની પત્ની અને સામંતોની સાથે નૃત્યનો આનંદ લેતા બતાવેલ છે. કર્ણાટકમાં આવેલી બાદામી ગુફાના ચિત્રોમાં કયું ચિત્ર મહત્વનું છે? રાજમહેલનું, જેમાં કીર્તિવર્મનને તેની પત્ની અને સામંતોની સાથે નૃત્યનો આનંદ લેતા બતાવેલ છે. બદામીની ગુફામાં કઈ સદીમાં ચિત્રો દોરાયા હતા? છઠ્ઠી સદી. બદામીની ગુફામાં કઈ સદીમાં ચિત્રો દોરાયા હતા? છઠ્ઠી સદી. વિજયનગર સામ્રાજ્યનો સમયગાળો કયો છે? 14મી 16મી સદી. તે સમયના ચિત્રો મળ્યા છે. વિજયનગર સામ્રાજ્યનો સમયગાળો કયો છે? 14મી 16મી સદી. તે સમયના ચિત્રો મળ્યા છે. હમ્પીમાં વિરૂપાક્ષ મંદિરમાં કઈ ચિત્રકલા જોવા મળે છે? વિજયનગર શૈલીના ભીંતચિત્રો. હમ્પીમાં વિરૂપાક્ષ મંદિરમાં કઈ ચિત્રકલા જોવા મળે છે? વિજયનગર શૈલીના ભીંતચિત્રો. લેપાક્ષી મંદિર ક્યાં આવેલું છે? આંધ્રપ્રદેશ, અનંતપુર જિલ્લો. લેપાક્ષી મંદિર ક્યાં આવેલું છે? આંધ્રપ્રદેશ, અનંતપુર જિલ્લો. કયા મંદિરના ચિત્રો ધર્મનિરપેક્ષતા દર્શાવે છે? લેપાક્ષી મંદિર, આંધ્રપ્રદેશ, વિજયનગર શૈલી. કયા મંદિરના ચિત્રો ધર્મનિરપેક્ષતા દર્શાવે છે?
લેપાક્ષી મંદિર, આંધ્રપ્રદેશ, વિજયનગર શૈલી. ત્રણ મહિલાઓનું ચિત્ર તથા શુકર આખેટ શૈલીના પ્રસિદ્ધ ચિત્રો કયા મંદિરમાં જોવા મળે છે? લેપાક્ષી મંદિર, વિજયનગર ચિત્ર શૈલી. ત્રણ મહિલાઓનું ચિત્ર તથા શુકર આખેટ શૈલીના પ્રસિદ્ધ ચિત્રો કયા મંદિરમાં જોવા મળે છે? લેપાક્ષી મંદિર, વિજયનગર ચિત્ર શૈલી. બૃહદેશ્વર મંદિરમાં કઈ શૈલીના ચિત્રો છે? નાયક શૈલીના ભીંત ચિત્રો. બૃહદેશ્વર મંદિરમાં કઈ શૈલીના ચિત્રો છે? નાયક શૈલીના ભીંત ચિત્રો. કેરળના ભીંત ચિત્રકલાનો વિકાસ ક્યારે થયો હતો? 16મી 18 સદી સુધી. મુખ્ય વિષય હિન્દુઓની ધાર્મિક કથાઓ. કેરળના ભીંત ચિત્રકલાનો વિકાસ ક્યારે થયો હતો? 16મી 18 સદી સુધી. મુખ્ય વિષય હિન્દુઓની ધાર્મિક કથાઓ. લઘુચિત્રો બનાવવાની શરૂઆત કયા સમયે થઈ હતી? 9મીથી 11મી સદી દરમિયાન. લઘુચિત્રો બનાવવાની શરૂઆત કયા સમયે થઈ હતી? 9મીથી 11મી સદી દરમિયાન. લઘુચિત્રો શેના પર દોરવામાં આવે છે? કાગળ કાપડ પર. પાણીના રંગો વપરાય. લઘુચિત્રો શેના પર દોરવામાં આવે છે? કાગળ કાપડ પર. પાણીના રંગો વપરાય. 17મી સદી બાદ હિમાચલ પ્રદેશમાં કઈ લઘુ ચિત્રકલાનો વિકાસ થયો હતો? બસોહલી ચિત્રકલા. 17મી સદી બાદ હિમાચલ પ્રદેશમાં કઈ લઘુ ચિત્રકલાનો વિકાસ થયો હતો? બસોહલી ચિત્રકલા. બસોહલી શૈલીના લઘુ ચિત્રો કયા પુસ્તકમાં જોવા મળે છે? રસમંજરી, ભાનુદત્ત. બસોહલી, પહાડી શૈલી. બસોહલી શૈલીના લઘુ ચિત્રો કયા પુસ્તકમાં જોવા મળે છે? રસમંજરી, ભાનુદત્ત. બસોહલી, પહાડી શૈલી. પાલચિત્રકળા શૈલી કયા સમયે વિકાસ પામી હતી? ઈસ 750મી 1150. બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ. પાલચિત્રકળા શૈલી કયા સમયે વિકાસ પામી હતી? ઈસ 750મી 1150. બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ. પાલ શૈલીના ચિત્રોમાં કયા ધર્મના ચિત્રો વધુ છે? બૌદ્ધ ધર્મ. પાલ શૈલીના ચિત્રોમાં કયા ધર્મના ચિત્રો વધુ છે? બૌદ્ધ ધર્મ. પાલ શૈલીના ચિત્રો શેના પર દોરેલા હતા? તાડપત્ર અને ચામડા પર. બૌદ્ધ ભિક્ષુકો પાંદડાનો ઉપયોગ કરતા. પાલ શૈલીના ચિત્રો શેના પર દોરેલા હતા? તાડપત્ર અને ચામડા પર. બૌદ્ધ ભિક્ષુકો પાંદડાનો ઉપયોગ કરતા. પાલ ચિત્રકલા શૈલીના મુખ્ય ચિત્રકાર કયા હતા? ધીમ્મન અને વિત્તપાલ. પાલ ચિત્રકલા શૈલીના મુખ્ય ચિત્રકાર કયા હતા? ધીમ્મન અને વિત્તપાલ. વિશ્વના પ્રથમ પામલીફ પાંડુલિપિ મ્યુઝિયમનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? કેરળ, તિરુવનંતપુરમ, 2023માં. વિશ્વના પ્રથમ પામલીફ પાંડુલિપિ મ્યુઝિયમનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? કેરળ, તિરુવનંતપુરમ, 2023માં. જૈન શૈલીના ચિત્રોની શરૂઆત કઈ સદીમાં થઈ હતી? 12મી સદી. જૈન શૈલીના ચિત્રોની શરૂઆત કઈ સદીમાં થઈ હતી? 12મી સદી. ભારતના સૌથી પ્રાચીન અને જૈન લઘુ ચિત્ર કયા ગ્રંથોમાં જોવા મળે છે? અલકાચાર્ય કથા તથા કલ્પસૂત્રમાં. ભારતના સૌથી પ્રાચીન અને જૈન લઘુ ચિત્ર કયા ગ્રંથોમાં જોવા મળે છે? અલકાચાર્ય કથા તથા કલ્પસૂત્રમાં. નિમતનામા કોનું પ્રસિદ્ધ પુસ્તક છે? નાસિરુદ્દીન શાહ, દિલ્હી. નિમતનામા, રાંધણની કળા. નિમતનામા કોનું પ્રસિદ્ધ પુસ્તક છે? નાસિરુદ્દીન શાહ, દિલ્હી. નિમતનામા, રાંધણની કળા. બાબરે કયા ચિત્રકારને સંરક્ષણ આપ્યું હતું? બિહજાદને, ફારસી ચિત્રકાર. બાબરે કયા ચિત્રકારને સંરક્ષણ આપ્યું હતું? બિહજાદને, ફારસી ચિત્રકાર.
બાબરના સમયે કયા ચિત્રકારના નેતૃત્વમાં આગ્રામાં એક ચિત્રશાળાની સ્થાપના થઈ હતી? આકારીજા. બાબરના સમયે કયા ચિત્રકારના નેતૃત્વમાં આગ્રામાં એક ચિત્રશાળાની સ્થાપના થઈ હતી? આકારીજા. હુમાયુએ કયા ચિત્રકારોને દરબારમાં સ્થાન આપ્યું હતું? અબ્દુલ સમદ અને વીર શહીદ અલીને. હુમાયુએ કયા ચિત્રકારોને દરબારમાં સ્થાન આપ્યું હતું? અબ્દુલ સમદ અને વીર શહીદ અલીને. કયા મુઘલ શાસકે હમનામાનું ચિત્રણ શરૂ કર્યું હતું? હુમાયુએ. કયા મુઘલ શાસકે હમનામાનું ચિત્રણ શરૂ કર્યું હતું? હુમાયુએ. કયા મુઘલ શાસકના સમયે ચિત્રકલા વિભાગની શરૂઆત થઈ હતી? અકબર. કયા મુઘલ શાસકના સમયે ચિત્રકલા વિભાગની શરૂઆત થઈ હતી? અકબર. અકબરના દરબારમાં કયા મહાન ચિત્રકારો હતા? દસવંત અને બસાવન. અકબરના દરબારમાં કયા મહાન ચિત્રકારો હતા? દસવંત અને બસાવન. કયા મોગલ શાસકના સમયે ચિત્રકલા સર્વોચ્ચ શિખરે પહોંચી હતી? જહાંગીર. કયા મોગલ શાસકના સમયે ચિત્રકલા સર્વોચ્ચ શિખરે પહોંચી હતી? જહાંગીર. જહાંગીરના દરબારમાં કયા મહાન ચિત્રકાર હતા? વિષ્ણુદાસ. જહાંગીરના દરબારમાં કયા મહાન ચિત્રકાર હતા? વિષ્ણુદાસ. કયા મોગલ શાસકના સમયે છાયાચિત્રોનો વિકાસ થયો હતો? જહાંગીર. તેના ચિત્રોમાં બોર્ડર જોવા મળે છે. કયા મોગલ શાસકના સમયે છાયાચિત્રોનો વિકાસ થયો હતો? જહાંગીર. તેના ચિત્રોમાં બોર્ડર જોવા મળે છે. જહાંગીરના સમયના જાણીતા ચિત્રકાર કયા હતા? ઉસ્તાદ મંસૂર અને અબુલ હસન. જહાંગીરના સમયના જાણીતા ચિત્રકાર કયા હતા? ઉસ્તાદ મંસૂર અને અબુલ હસન. કયા મુઘલ શાસકના સમયે ચિત્રોમાં કૃત્રિમ સ્થિરતા લાવવાનો પ્રયત્ન થયો? શાહજહાં. કયા મુઘલ શાસકના સમયે ચિત્રોમાં કૃત્રિમ સ્થિરતા લાવવાનો પ્રયત્ન થયો? શાહજહાં. કયા ડચ ચિત્રકાર મુઘલ લઘુ ચિત્રોથી પ્રભાવિત થયા હતા? રેમ્બ્રાન્ડ. કયા ડચ ચિત્રકાર મુઘલ લઘુ ચિત્રોથી પ્રભાવિત થયા હતા? રેમ્બ્રાન્ડ. અહમદનગર ચિત્રકલા શૈલીમાં કઈ કઈ શૈલીનો સમન્વય જોવા મળે છે? હિન્દુ અને ફારસી. અહમદનગર ચિત્રકલા શૈલીમાં કઈ કઈ શૈલીનો સમન્વય જોવા મળે છે? હિન્દુ અને ફારસી. અહમદનગર ચિત્ર શૈલીના પ્રસિદ્ધ ચિત્રકાર કોણ હતા? નૂર મહમ્મદ અને હાસિમ. ઉત્કૃષ્ટ નમૂનો તારીખે હુસેન શાહીમાં છે. અહમદનગર ચિત્ર શૈલીના પ્રસિદ્ધ ચિત્રકાર કોણ હતા? નૂર મહમ્મદ અને હાસિમ. ઉત્કૃષ્ટ નમૂનો તારીખે હુસેન શાહીમાં છે. બીજાપુર ચિત્ર શૈલીને કોનું રક્ષણ મળ્યું હતું? આદિલશાહ એક અને ઇબ્રાહીમ બેનું. બીજાપુર ચિત્ર શૈલીને કોનું રક્ષણ મળ્યું હતું? આદિલશાહ એક અને ઇબ્રાહીમ બેનું. બીજાપુર શૈલીનું પ્રખ્યાત ચિત્ર કયું છે? સમૃદ્ધિનું રાજ સિંહાસન. ગુજરાતમાં ઘરોના દરવાજામાં હોય. બીજાપુર શૈલીનું પ્રખ્યાત ચિત્ર કયું છે? સમૃદ્ધિનું રાજ સિંહાસન. ગુજરાતમાં ઘરોના દરવાજામાં હોય. ગોલકુંડા ચિત્ર શૈલી કયા શાસકો દ્વારા વિકસાવાઈ હતી? કુતુબશાહી શાસકોએ. ગોલકુંડા ચિત્ર શૈલી કયા શાસકો દ્વારા વિકસાવાઈ હતી? કુતુબશાહી શાસકોએ. ગોલકુંડા ચિત્ર શૈલીમાં કઈ કઈ શૈલીનો પ્રભાવ જોવા મળે છે? યુરોપીય, ઈરાની, ભારતીય. ગોલકુંડા ચિત્ર શૈલીમાં કઈ કઈ શૈલીનો પ્રભાવ જોવા મળે છે? યુરોપીય, ઈરાની, ભારતીય. ગોલકુંડા ચિત્ર શૈલીનો ઉત્તમ નમૂનો કયો છે? સંયોજિત ઘોડા. ગોલકુંડા ચિત્ર શૈલીનો ઉત્તમ નમૂનો કયો છે? સંયોજિત ઘોડા. રાજસ્થાની ચિત્ર શૈલીને બીજા કયા નામે ઓળખાય છે? રાજપૂત શૈલી. 15મી સુધી. રાજસ્થાની ચિત્ર શૈલીને બીજા કયા નામે ઓળખાય છે? રાજપૂત શૈલી. 15મી સુધી.
મેવાડ ચિત્ર શૈલીનો સુવર્ણયુગ કયા રાજાના સમયે હતો? રાજા જગતસિંહ એક. મુખ્ય કેન્દ્ર ઉદયપુર. મેવાડ ચિત્ર શૈલીનો સુવર્ણયુગ કયા રાજાના સમયે હતો? રાજા જગતસિંહ એક. મુખ્ય કેન્દ્ર ઉદયપુર. મેવાડ ચિત્ર શૈલીનો મુખ્ય વિષય શું છે? કૃષ્ણલીલા, રાધા કૃષ્ણ. મેવાડ ચિત્ર શૈલીનો મુખ્ય વિષય શું છે? કૃષ્ણલીલા, રાધા કૃષ્ણ. મેવાડ ચિત્ર શૈલીને બીજા કયા નામે ઓળખાય છે? રાગમાળા ચિત્રકલા. મેવાડ ચિત્ર શૈલીને બીજા કયા નામે ઓળખાય છે? રાગમાળા ચિત્રકલા. મેવાડ ચિત્ર શૈલીના મહાન ચિત્રકાર કોણ હતા? સાહિબદીન. ચિત્ર લલિત રાગિણી. મેવાડ ચિત્ર શૈલીના મહાન ચિત્રકાર કોણ હતા? સાહિબદીન. ચિત્ર લલિત રાગિણી. કિશનગઢ ચિત્ર શૈલી કયા ચિત્રો માટે જાણીતી છે? શૃંગારિક ચિત્રો, રાધાકૃષ્ણના ચિત્રો. કિશનગઢ ચિત્ર શૈલી કયા ચિત્રો માટે જાણીતી છે? શૃંગારિક ચિત્રો, રાધાકૃષ્ણના ચિત્રો. કયા રાજાના પ્રયાસોથી કિશનગઢ ચિત્ર શૈલી વિકાસ પામી હતી? સાવંતસિંહ. કાવ્ય રચના બનીઠની. શૃંગારની દેવી નું ચિત્ર જે નિહાલચંદે દોર્યું છે તેને ભારતની મોનાલિસા કહે છે. કયા રાજાના પ્રયાસોથી કિશનગઢ ચિત્ર શૈલી વિકાસ પામી હતી? સાવંતસિંહ. કાવ્ય રચના બનીઠની. શૃંગારની દેવી નું ચિત્ર જે નિહાલચંદે દોર્યું છે તેને ભારતની મોનાલિસા કહે છે. 17મી સદીમાં વિકસેલ બુંદી શૈલીને કયા શાસકોએ પ્રોત્સાહન આપ્યું હતું? રાવ છત્રસાલ અને રાવ બાવસિંહ. ઉદ્ગમ બનારસ ચુનાર. 17મી સદીમાં વિકસેલ બુંદી શૈલીને કયા શાસકોએ પ્રોત્સાહન આપ્યું હતું? રાવ છત્રસાલ અને રાવ બાવસિંહ. ઉદ્ગમ બનારસ ચુનાર. બુંદી ચિત્ર શૈલીને બીજા કયા નામે ઓળખાય છે? બુંદી રાગમાલા. મહત્વનું ચિત્ર દીપક રાગ. બુંદી ચિત્ર શૈલીને બીજા કયા નામે ઓળખાય છે? બુંદી રાગમાલા. મહત્વનું ચિત્ર દીપક રાગ. કોટા ચિત્ર શૈલી કોના સમયમાં વિકાસ પામી હતી? જગતસિંહ. કોટા ચિત્ર શૈલી કોના સમયમાં વિકાસ પામી હતી? જગતસિંહ. આમેર જયપુર ચિત્ર શૈલીને બીજા કયા નામે ઓળખાય છે? ઢૂંઢાર શૈલી. આમેર જયપુર ચિત્ર શૈલીને બીજા કયા નામે ઓળખાય છે? ઢૂંઢાર શૈલી. પહાડી ચિત્રકલા શૈલીના કયા ભાગો પાડી શકાય છે? બસોલી ચિત્ર શૈલી, ગુલેરી ચિત્ર શૈલી, કાંગડા શૈલી, ગઢવાલ શૈલી, જમ્મુ શૈલી. પહાડી ચિત્રકલા શૈલીના કયા ભાગો પાડી શકાય છે? બસોલી ચિત્ર શૈલી, ગુલેરી ચિત્ર શૈલી, કાંગડા શૈલી, ગઢવાલ શૈલી, જમ્મુ શૈલી. બસોલી ચિત્ર શૈલીને સંરક્ષણ કોણે આપ્યું હતું? રાજા કૃપાલસિંહ. બસોલી ચિત્ર શૈલીને સંરક્ષણ કોણે આપ્યું હતું? રાજા કૃપાલસિંહ. બસોલી ચિત્ર શૈલીના પ્રખ્યાત ચિત્રકાર કોણ હતા? દેવીદાસ. બસોલી ચિત્ર શૈલીના પ્રખ્યાત ચિત્રકાર કોણ હતા? દેવીદાસ. ગુલેરી ચિત્ર શૈલીને કયા રાજાએ પ્રોત્સાહન આપ્યું હતું? રાજા ગોવર્ધનચંદ. 1740મી, જેમાં સશક્ત અને સજીવ રેખાંકન થાય. ગુલેરી ચિત્ર શૈલીને કયા રાજાએ પ્રોત્સાહન આપ્યું હતું? રાજા ગોવર્ધનચંદ. 1740મી, જેમાં સશક્ત અને સજીવ રેખાંકન થાય. કાંગડા ચિત્ર શૈલીનો વિકાસ કયા રાજાએ કર્યો હતો? કાંગડાના રાજા સંસારચંદ. કાંગડા ચિત્ર શૈલીનો વિકાસ કયા રાજાએ કર્યો હતો? કાંગડાના રાજા સંસારચંદ. કાંગડા ચિત્ર શૈલીના મુખ્ય ચિત્રકાર કોણ હતા? મોલારામ અને હરિદાસ. કાંગડા ચિત્ર શૈલીના મુખ્ય ચિત્રકાર કોણ હતા? મોલારામ અને હરિદાસ.
કઈ શૈલીના ચિત્રોમાં બારમાસ ચિત્ર પ્રકાર ખૂબ પ્રસિદ્ધ છે? કાંગડા શૈલી. કઈ શૈલીના ચિત્રોમાં બારમાસ ચિત્ર પ્રકાર ખૂબ પ્રસિદ્ધ છે? કાંગડા શૈલી. મધુબની ચિત્રકલાને બીજા કયા નામે ઓળખાય છે? મિથિલા ચિત્રકલા. મધુબની ચિત્રકલાને બીજા કયા નામે ઓળખાય છે? મિથિલા ચિત્રકલા. મધુબની ચિત્રકલાના મૂળ કયા કાળના છે? રામાયણકાલીન. જન્મ લગ્ન તહેવારના ચિત્રો હોય. મધુબની ચિત્રકલાના મૂળ કયા કાળના છે? રામાયણકાલીન. જન્મ લગ્ન તહેવારના ચિત્રો હોય. મધુબની ચિત્રકલામાં કેવા રંગનો ઉપયોગ થતો? ચોખાની લુગદી, વનસ્પતિ રંગ. મધુબની ચિત્રકલામાં કેવા રંગનો ઉપયોગ થતો? ચોખાની લુગદી, વનસ્પતિ રંગ. ઓરિસ્સાની પરંપરાગત ચિત્રકારીને શું કહે છે? પટચિત્ર. પટ કાપડ, શાસ્ત્રીય અને લોકકલાનું સંયોજન છે. ઓરિસ્સાની પરંપરાગત ચિત્રકારીને શું કહે છે? પટચિત્ર. પટ કાપડ, શાસ્ત્રીય અને લોકકલાનું સંયોજન છે. ઓરિસ્સા ચિત્રશૈલીનું મુખ્ય કેન્દ્ર કયું હતું? રઘુરાજપુર. તાડપત્ર ઉપર ચિત્ર દોરતા. ઓરિસ્સા ચિત્રશૈલીનું મુખ્ય કેન્દ્ર કયું હતું? રઘુરાજપુર. તાડપત્ર ઉપર ચિત્ર દોરતા. પટુઆ ચિત્રકલા કયા જોવા મળે છે? પશ્ચિમ બંગાળ, મિદનાપુર. પટુઆ ચિત્રકલા કયા જોવા મળે છે? પશ્ચિમ બંગાળ, મિદનાપુર. પટુઆ ચિત્રકલા શેના પર થતી? કાગળ અને કાપડ. પટુઆ ચિત્રકલા શેના પર થતી? કાગળ અને કાપડ. કાલીઘાટ ચિત્રકલા કયા જોવા મળે છે? કોલકાતા. કાલીઘાટ ચિત્રકલા કયા જોવા મળે છે? કોલકાતા. કલમકારી ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? આંધ્રપ્રદેશ. સુતરાઉ વસ્ત્ર પર બને. કલમકારી, વરતાપાણી ચિત્રકલા. કલમકારી ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? આંધ્રપ્રદેશ. સુતરાઉ વસ્ત્ર પર બને. કલમકારી, વરતાપાણી ચિત્રકલા. ખાસ તહેવાર પરિણીત સ્ત્રીઓ વડે વારલી ચિત્રો દોરાય તેને શું કહે છે? ચોક. ખાસ તહેવાર પરિણીત સ્ત્રીઓ વડે વારલી ચિત્રો દોરાય તેને શું કહે છે? ચોક. સૌરા ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? ઓરિસ્સા. સૌરા ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? ઓરિસ્સા. બિહારમાં જોવા મળતી મંજુષા ચિત્રકલાને બીજા કયા નામે ઓળખાય છે? નાગ ચિત્રકલા. અંગ મહાજનપદ સાથે સંકળાયેલ છે, જેથી તેને અંગિકાકલા પણ કહે છે. બિહારમાં જોવા મળતી મંજુષા ચિત્રકલાને બીજા કયા નામે ઓળખાય છે? નાગ ચિત્રકલા. અંગ મહાજનપદ સાથે સંકળાયેલ છે, જેથી તેને અંગિકાકલા પણ કહે છે. ફડ ચિત્રકલા ક્યાં જોવા મળે છે? રાજસ્થાનમાં. 15થી 30 ફૂટ લાંબા કાપડના ટુકડા પર ચિત્રકામ થાય. ફડ ચિત્રકલા ક્યાં જોવા મળે છે? રાજસ્થાનમાં. 15થી 30 ફૂટ લાંબા કાપડના ટુકડા પર ચિત્રકામ થાય. પેટકર ચિત્રકલા ક્યાં જોવા મળે છે? પૂર્વ ભારત. પેટકર ચિત્રકલા ક્યાં જોવા મળે છે? પૂર્વ ભારત. પૂર્વ ભારતમાં જોવા મળતી પેટકર ચિત્રકલાનો મુખ્ય વિષય શું છે? મૃત્યુ પછી શું થાય? પૂર્વ ભારતમાં જોવા મળતી પેટકર ચિત્રકલાનો મુખ્ય વિષય શું છે? મૃત્યુ પછી શું થાય?